તાપમાનનો પારો તેતાળીસ ડિગ્રી પોઈન્ટ તેતાળીસ ડિગ્રી એ પહોંચ્યો છે. તો સિઝનમાં આ સિઝનમાં ahmedabad સૌથી ગરમ દિવસ નોંધાયો છે. અમદાવાદમાં અમદાવાદમાં અડતાલીસ કલાકમાં ચાર ડિગ્રી તાપમાન વધ્યું છે. હીટવેવના કારણે અમદાવાદના લોકો અકળાયા છે. રાજ્યમાં આઠ શહેરોમાં ચાળીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. તો તેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે ભુજ સૌથી ગરમ શહેર રહ્યું છે. સૌરાષ્ટ્રમાં આગામી બે દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં હાલ ગરમીથી રાહતના કોઈ અણસાર મળી રહ્યા નથી. તો રાજ્યમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. અમદાવાદનો સૌથી ગરમ દિવસ નોંધાયો. તો વધતી ગરમીના કારણે લોકો અકળાઈ રહ્યા છે. રાજ્યમાં સતત ગરમીનો પારો વધી રહ્યો છે. અમદાવાદમાં તાપમાનનો પારો તેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ પહોંચ્યો છે. અમદાવાદમાં સિઝનનો સૌથી ગરમ દિવસ નોંધાયો છે. અમદાવાદમાં અડતાલીસ કલાકમાં ચાર ડિગ્રી તાપમાન વધ્યું છે. તો આ સાથે નજર કરીએ રાજ્યમાં કઈ જગ્યાએ કેટલું તાપમાન છે. તો ભુજ શહેરમાં તેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં સૌથી ગરમ દિવસ નોંધાયો તેતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન સાથે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ, તેતાળીસ ડિગ્રી નોંધાયું છે. તેતાળીસ ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગર ખાતે. રાજકોટમાં બેતાળીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન સાથે ગરમીમાં લોકો અકળાયા. તો ગાંધીનગરમાં બેતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગ્રીન સિટી શહેર કહેવાતું ગાંધીનગરમાં આટલું તાપમાન. તો ડીસામાં એકતાળીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો આ સાથે